ભુજ માધાપર હાઈવે પર એકતા હોટલમાં હુમલો, CCTV ફૂટેજ વાયરલ થતાં પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો. ભુજના માધાપર હાઈવે પર આવેલી એકતા હોટલ પર 21મી તારીખે બનેલા હુમલાના બનાવને લઈને કાયદો વ્યવસ્થા અંગે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. માધાપર હાઈવે પર ટ્રાફિક અવરોધનું કારણ બનેલી આ હોટલને થોડા દિવસો પહેલા જ પોલીસે રસ્તાની હદમાંથી ખસેડી હતી. હવે ફરી પાછું અહીં જાહેરમાં ડખો થતા અને તેના CCTV ફૂટેજ વાયરલ થતા પોલીસ હરકતમાં આવી છે. હોટલના કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો મુજબ એક શખ્સ પર બે ચાર શખ્સોએ ધોકા અને લાકડીઓ વડે જાહેરમાં હુમલો કર્યો હતો. આશ્ચર્યની વાત એ છે કે આ સમગ્ર ઘટનાની નોંધ થઈ હોય તેવું આજ દિન સુધી સામે આવ્યું નથી. આ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફરી મામલો ગરમાયો છે. બીજી તરફ પોલીસે આ બનાવ અંગે કોઈ સત્તાવાર નોંધ ના કરતા લોકોની સુરક્ષાને લઈને ચિંતાઓ વધી છે. હાલ નવરાત્રીના પર્વમાં કાયદો વ્યવસ્થાની ચુસ્તતાનો દાવો કરવામાં આવી રહ્યો છે, છતાં રાત્રિના સમયે હોટલ પર એકઠા થતા અસામાજિક તત્વોએ જાણે પ્લાનિંગ સાથે આવા હુમલાઓને અંજામ આપ્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. અહીં હોટલમાં આવીને ત્રણથી ચાર શખ્સોએ કોઈ બાબતે એક શખ્સ પર લાકડી અને ધોકાથી તૂટી પડ્યા હતા. માધાપર હાઈવે પર આવેલ એકતા હોટલના સંચાલકે આ ઘટના અંગે પોલીસને જાણ કરવાને બદલે CCTV ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધું છે. અત્યાર સુધીમાં હુમલાનો ભોગ બનેલા શખ્સે પણ પોલીસ ફરિયાદ નોંધાવી નથી, જેને કારણે લોકોમાં જુદી જુદી અટકળો ફેલાઈ રહી છે. નવરાત્રીના પ્રારંભ સમયે અસામાજિક તત્વોનો હોટલ પર જમાવડો રહેતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સવાલ એ છે કે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવે અને આવા અસામાજિક તત્વોનો શાન ઠેકાણે લાવે તેવી માંગ ઉઠવા પામી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વીડિયો અંગે અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, પરંતુ વીડિયો બે ચાર દિવસ જૂનો છે, જેની તારીખ અને સમય પણ CCTV કેમેરામાં જણાઈ આવે છે. નોંધ: આ વાયરલ વીડિયો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.